માતાજી મિત્ર, હું સિંગર રમેશ ઠાકોર માણેક, બરોબર છે. આજે અમે શાંતિ કાકોને બે આવ્યા હતા ફાર્મ હાઉસ ઉપર, એટલે આ કારેલા અથવા હતા, એટલે આ કારેલા અમે શાંતિ કાકોને બે અમે લેવા આવ્યા હતા. જે મિત્રને ડાયાબિટીસ હોય તો આ કારેલાનું શાક પણ કરજો. એટલે કારેલા કારેલા એવી પદ્ધતિ તમે સોલવાના, સોલી અને મીઠાના પાણીથી ડબલ પાણી એમને ધોવાના અને ધોઈ અને પછી દેશી પાણી આપણા ટોકામથી લઈ અને દેશી પાણી ધોવાના અને પછી ધોઈ અને પછી એને વાટકામાં આપણે કાપવાના, કાપીને કમ્પ્લીટ શાક સમારવાનું. અને જે મિત્રને ડાયાબિટી હોય એ આપણને કંકોડાનું શાક તો બહુ લાગુ પડે છે. જેના ભાઈને મિત્રને પગમાં વા હોય તો પણ આ કંકોડાનું શાક તો શાંતિભાઈ લાગુ પડે જ છે ને.
પડે જ છે, પડે જ છે.
અને તમે પણ શાંતિભાઈ પ્રયોગ તો પણ આયો કર્યો જ તો તમને કેમ કે ગુડા દુખતા હતા એટલે તમે આ કંકોડાનું કંકોડાનું શાક તમે ખાધું હતું એટલે તમને કેટલી રાહત થઈ?
હા, ઉવે ખાતું હતું, ખાસી રાહત થઈ.
એટલે જે મિત્રને મારા તો મને શાંતિભાઈ કીધું કે રમેશભાઈ હેડો આપણા કંકોડાને ફોર્મ હાઉસ ઉપર આપણા ખેતી આપણે જઈએ અને આ વસ્તુ પણ આપણા જે મીડિયાના માધ્યમિકી જેટલા મિત્રોને આપણે શેર કરે આ વિડીયો અને જેટલા મિત્રોને આપણે શેર કરે આ વિડીયો પર જેટલા મિત્ર સાથે પોકે અને આ દુઃખથી દૂર થાય એવી હું માતાજીને અને કૃપા પણ હું કરું છું.
ખાઓ. ઓકે.
અને મારી આઈડીને ફોલો કરો અને યુટ્યુબ આઈડી છે સિંગર રમેશ ઠાકોર અને ઇન્સ્ટાગ્રામ આઈડી છે રમેશ ઠાકોર પંદર ચૌદ. જય.